આજની વાર્તા 84 ખાતુ કોને કહેવાય? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત અમારી એક નવા વિડીયોમાં. મિત્રો, વિડીયો ચાલુ થાય ત્યાં સુધી કોમેન્ટમાં જય બજરંગબલી લખી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આજે આપણે જાણીશું 84 ખાતુઓને કહેવાય છે કે મિત્રો, અને 84 ખાતામાં કયા કયા દેવી દેવતાઓ આવે છે, 8 ભૈરવ કયા કયા છે, નવદુર્ગાના 9 સ્વરૂપ કયા કયા છે, નવનાથ અને 10 મહાવિદ્યાના નામ અને 52 વીર આ વિડીયોમાં જણાવેલ છે. ઝોપડીમાં ગુજરાતમાં કેટલા નામેથી ઓળખાય છે? શબ્દોના ઝાપડી, સાધનાની ઝોપડી પણ કહે છે. ઝોપડીમાં ગુજરાતમાં ઘણા નામથી ઓળખાય છે, તેઓ આ વિડીયોમાં આપણે જાણીશું. પણ મિત્રો, આ વિડીયોમાં છેલ્લા સુધી સાંભળજો એટલે તમને સંપૂર્ણ માહિતી મળે. તો મિત્રો, ચાલો આપણે વાર્તા ચાલુ કરીએ. 84 ખાતું કહેવાય છે. 84 ખાતામાં કયા કયા દેવી દેવતા આવે છે, એ તમને નામ શું હોય છે એ આપણે આજની વિડીયોમાં માધ્યમથી જણાવીશું. તો આવો 84 ખાતાની નામવાલી જાણીએ. પહેલું નામ છે મેલડીમાં, પછી ચામુંડામાં, વણવાટીમાં, મોગલમાં, ખોડિયારમાં, બૂટ, બલાદ, બેચરી, કાળી, ભેદ્રકાળી, મહાકાળી, મોમાય, વીર જેત નરસિંગા, વીર તાડ નરસિંગા, વીર કાળ ભૈરવ, વીર આકાશવી ભૈરવ, વીર બુટુક ભૈરવ, પંચમુખી હનુમાન, વીર દશનામાની હનુમાન, વીર બંગાળી હનુમાન, વીર રોકડિયા હનુમાન, વીર લંગડિયા હનુમાન, વીર સિંદુરિયા હનુમાન, વીર પાંચ આખરિયા અધિ આખરી સૂર્યમુખી રાવો, વીર ખીમડિયા, વીર ભીમડિયા, કામથીયો વીર, રગતિયો વીર, હેડકિયો વીર, દાદમીયો વીર, રવલો વીર, આગિયો વીર, વીર વેતાળ, બોડિયો ગણેશ, મોતેહરો ગણેશ, દામોદર ગણેશ, ગઢ ગુમડિયો ગણેશ, નાગરિયો ગણેશ, ઊંઘણીયો ગણેશ, જાસેદેવ ગણેશ, રિધિ સિદ્ધિ ગણેશ, વીર અજમરિયો, વીર મેમદો, વીર અઠ્ઠો પઠ્ઠો વીર, સીધી જોગડી, અંધોરી બાઓ, ભૂતડો, વીરવાસડો, વીર માંગડો, બાબરો ભૂત, ભેસાસુર, ખવી, મામો, ખેટલા નાગ, તાડિયો નાગ, સરમાળીયો નાગ, વીર ઉર્ધન, વીર રણખાબીવાળા, પૂરો બાળ ઉર્ધુન, પ્રીતુ, લીલ્યો, મેલા ભોંગ, મેલી, ભંગ્યાણી, ચાર રસ્તાની સુડવેલમાની મલાસણની સામઢી, આવારૂપ જગ્યાની ડાકણ, નુરિયો મહાણિયો, ભૂરિયો વાંજો, ગાંગની ધાચણ, ફૂલબાઈ, લાલબાઈ, કેરબાઈ, ચારબાઈ, સતીબાઈ, ઠૂંઠીબાઈ, સિગોતરબાઈ, મસાણી, ડોહલંડી, ઝાપડો, ઝાપડી, ધોબડીયો, ધોબણ, ઢોલીડો, વાઘરણ અને 84 સીધી નવગુરુ, 64 જોગણી, 52 વીર, સવાલો ઓલિયા પીર અને 5200 ભૂતપાળ. હવે જાણીશું 8 ભૈરવના નામ વિશે. અસિતાંગ ભૈરવ, રૂપ ભૈરવ, ચંડ ભૈરવ, ક્રોધ ભૈરવ, ઉન્મત્ત ભૈરવ, કપાલ ભૈરવ, ભીષણ ભૈરવ અને સહાર ભૈરવ. તો આ હતા 8 ભૈરવના નામ. અને હવે આપણે નવદુર્ગા નવ સ્વરૂપ વિશે જાણીશું મિત્રો. શૌચલપુત્રી, બ્રહ્મચારણી, ચંદ્રઘટા, કુષ્માંડા, સસ્કંદા માતા, કાત્યાની, કારત્રી, મહાગૌરી, સિદ્ધરાત્રી. તો મિત્રો આ હતા નવદુર્ગા નવ સ્વરૂપના નામ. હવે આપણે નવનાથ વિશે જાણીશું મિત્રો. મત્સ્યેન્દ્રનાથ, ગોરખનાથ, જગલનાથ, કનિફનાથ, ગણિતનાથ, ભૈરવથીનાથ, રેવાનાથ નાથ, નાગનાથ, ચરપટીનાથ. તો મિત્રો આ હતા નવનાથના નામ. હવે મિત્રો આપણે જાણીશું 10 મહાવિદ્યા વિશે. મહાકાળી, મહાકાળીમાં તોરણિયા, તારમાં કમલાદેવી લક્ષ્મી, માં સોડિસિયા કામાખ્યા, માં ભુવનેશ્વરી, ભુવનેશ્વરી, માં સિંદ્રમસ્તા જોગણી, માં બંગલામુખી બંગલામુખી, માં ધુમાવતી, અખત મા માતાંગી, મોઢેશ્વરી મા ભૈરવ, કાલારાતી. તો મિત્રો, આ હતા 10 મહાવિદ્યાના નામ. અને હવે આપણે જાણીશું ઝોપડીમાં ગુજરાતમાં ઘણા નામેથી પ્રસિદ્ધ છે. ઝોપડી માતા રૂપ સ્વરૂપે જેને શબ્દોની સાધનાની ઝોપડી પણ કહે છે, તેના નામ વિશે જાણીશું આપણે. લાલબાઈ ઝોપડી, ફૂલબાઈ ઝોપડી, જહુબાઈ ઝોપડી, અખત ઝોપડી, દીપો ઝોપડી, રામબાઈ ઝોપડી, મહીસાગર ઝોપડી, રૂપાળી ઝોપડી, કારુડી ઝોપડી, કાળી ઝોપડી, અગન ઝોપડી, અઈમા ઝોપડી, ખેરબાઈ ઝોપડી, સતીબાઈ ઝોપડી, ચારબાઈ ઝોપડી, ઠૂંઠીબાઈ ઝોપડી, ચડેલ ઝોપડી, કલબાઈ ઝોપડી, ધાવિલ ઝોપડી, જાડુડી ઝોપડી, મેમા ઝોપડી, પાતળા ઝોપડી, સીતબાઈ ઝોપડી, લાડુબાઈ ઝોપડી, નનામી ઝોપડી, વરુડી ઝોપડી, રક્તર ઝોપડી, નાનબાઈ ઝોપડી, જુજુડી ઝોપડી, નાગબાઈ ઝોપડી, ઉડણ ઝોપડી, મસાણી ઝોપડી, ચંદબાઈ ઝોપડી, જળ ઝોપડી, આકાશ ઝોપડી, જેતબાળી ઝોપડી, શ્રેષ્ઠ ઝોપડી, બજાલી ઝોપડી, રેદુડી ઝોપડી, ત્રિશુળી ઝોપડી, રૂપબાઈ ઝોપડી, અંકુરી ઝોપડી, ઐદબાઈ ઝોપડી અને જીલાબાઈ ઝોપડી. તો મિત્રો, આ હતા ઝોપડીમાં ના નામ. હવે જાણીશું 52 વીર વિશે. ક્ષેત્રપાલ વીર, કપિલા વીર, બટુક વીર, નારસિંગો વીર, ગોપાલ, ભૈરવ, ગરુડ, રક્તવર્ણ, દેવસેન, રુદ્ર, વરુણ, ભદ્ર, વ્રજ, વરુજંત, સ્કૃંત, કુટુ, પ્રિયંકર, પ્રિયમિત્ર, વર્ણ, કૈપ, હંસ, અંગંત, કટોપ્રથ, દાયક, કાલ, મહાકાલ, મેઘનાદ, ભીમ, મહાભીમ, તુંગભદ, વિધાધર, વસુમિત્ર, વિશ્વેન્દ્ર, નાગ, નાગહસ્ત, પરમપ્રધુમ, કપિલ, બલુક, અરુદુપ, ત્રિમુખ, પિશાચ, ભૂતભૈરવ, મહાપિશાચ, કાલુમુખ, કુનુક, અસ્થિમુખ, રેતોબેતર્સ, શ્માસનાચાર, કેલિકલલ, ભૂંગ, કટક, વિષ્ણુગણ. તો મિત્રો, આ હતા 52 વીરના નામ.
તો મિત્રો, આથી 84 ખાતાના દેવી દેવતાઓની માહિતી. તો મિત્રો, તમને અમારી આટલી સ્ટોરી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા બીજા મિત્રો સુધી શેર કરો અને આવી અવનવી વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો.